હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. કેમ છો બધા, મજામાં ને? તો આજ અમે તમારા માટે કંઈક સાડીનો વિડીયો લઈને આવી રહ્યા છીએ. તો પોશાક લેડીઝ વેર મધુરમ વિસ્તારની અંદરમાં પોશાક લેડીઝ વેર આવેલું છે અને આજ અમે સાંધાવાળી સાડી અને ફ્રેશ સાડી લઈને આવી રહ્યા છે. જેમ કે 500ની સાડી છે એ ફક્ત અમારી દુકાનમાં 250માં જ રહેશે. આ બધી સાડી 500ની છે અને આ 400માં રહેશે આપને. એમાં બધા પીસ નહીં બતાવી શકીએ, કેમ કે જો બધા પીસ બતાવશું તો વિડીયો લાંબો થઈ જશે, એટલે બધા થોડા થોડા બધી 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 થોડી થોડી સાડી જ આપને બતાવશું. આ બધી સાડી છે ને 500ની છે, પણ આપને 400માં પડશે. અને હવે પછી આપણે સાંધાવાળી સાડી જે 350ની મધુરમ વિસ્તારમાં મળે છે, જે સાડી આપણે 250માં જ આપશું આપણે. આ છે 250ની સાડી. અને આ બધી 250ની જ રહેશે. આ ફક્ત 250 જ રૂપિયાની સાડી રહેશે આપને. કલર આપણે ઘણા બધા મળશે તમને, પ્રિન્ટ અલગ અલગ પ્રિન્ટમાં અલગ અલગ કલરમાં જોવા મળશે. તો અમારી દુકાને અવનવી સાડીઓ, fancy kurti, kurti pair, western top જેવી કે હરેક વસ્તુ અમારી તમામ લેડીઝ વેરની તમામે તમામ વસ્તુ, હોઝિયરી, હરેક વસ્તુ અમારે ત્યાં રિઝનેબલ ભાવમાં જ મળશે. જેમ કે અમે ખરીદી છે ને હોલસેલની નથી કરતા, એટલે આપને હોલસેલ ભાવમાં પડશે અને અમે લોટની લઈએ છીએ તો તમારા દ્વારા પહોંચતા તમને હોલસેલ ખરીદીમાં પડશે. અને આ બધી સાડી 250 250માં જ પડશે તમને. જે આ સાડી છે સાંધા વગરની સાડી છે, જે દરબારી સાડી છે. પછી તમે આવી રીતના જે કંઈ પણ સારા કે પેલા બીજા પ્રસંગમાં તમે પહેરી શકો છો એવી સાડી છે. કલર ઘણા રહેશે, આપની સાથે બધા કલર નહીં શેર કરીએ, અલગ અલગ વિડીયોમાં આપની સાથે શેર કરીશું.
તો આ સાડી ફક્ત આપને 250 રૂપિયામાં જ પડશે. જે સાડી 350ની જ છે કિંમત. અહીંયા હરેક જગ્યાએ 350માં જ પડે છે, પણ અમે 250 જ રૂપિયામાં આપને આપશું. જો આપને ઓનલાઈન ઓર્ડર કરવો હોય તો સ્ક્રીનશોટ પાડીને આપ અમને મોકલી શકો છો અને કુરિયર ચાર્જ અલગથી લેવામાં આવશે. તો આ સાડી છે રબર પ્રિન્ટની અને આ સાડી આપને છે 500ની, પણ આપણે 250માં પડશે. કલર ફક્ત ચાર જ રહેશે. આ રીતના ચાર કલર રહેશે. તો આ હતો અમારો સાડીનો વિડીયો અને જો આપને સાડીનો વિડીયો પસંદ આવ્યો હોય તો એક ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, આપણે એક નવા વિડીયો સાથે મળીશું. ધન્યવાદ, thank you, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.